જે લોકો મહેનતવાળી એક્સરસાઇઝ કરે છે, મહેનત કરે છે, એવા લોકોના ખોરાકમાં નિયમિત રીતે ઘઉંની જરૂર છે, કારણ કે ઘઉંમાં ગ્લુટેન હોય છે અને આપણા હાડકાં, મસલ્સ અને જોડાણોને નિયમિત રીતે ગ્લુટેનની જરૂર છે. શરીરમાં ગ્લુટિયલ મસલ્સ પણ છે, જે શરીરને નથી હલાવતા એવા લોકોએ ઘઉં અને જવ અડધા અડધા ભેગા કરી અને એનો રોટલો કે રોટલી લેવા જોઈએ. હવે આગળ આનો ઉપયોગ જે લોકો વધારે કરે છે સતત, એવા લોકોને ખજૂર, ગોળ અને મીઠા ફળોની નિયમિત જરૂર છે, કારણ કે આનો ખોરાક જ ન્યુરોન્સનો, અનકાઉન્ટેબલ સેલ્સનો એ ગળપણ છે, એમાં રહેલી શુગર છે. એવી જ વાત છે હૃદયની. આપણા હૃદયને નિયમિત રોજ ચરબીની જરૂર છે, તો એ ચરબી એને મળશે શેમાંથી? ઘી અને તેલમાંથી. તો એને પોતાના કામ માટે રોજ 2થી 3 ચમચી ઘી તેલની જરૂર છે, તો એ પોતાનું કામ બરોબર કરી શકે છે. હવે ફરીથી આપણું પાચનતંત્ર, આપણું મગજ અને હૃદય આવે છે. આપણા પેટને પોતાના પાચનના કામ માટે સોડિયમની જરૂર છે, મગજને પોતાના કરંટ માટે અને હૃદયને પણ પોતાના કામ માટે સોડિયમની જરૂર છે, જે આપણને મળે છે મીઠામાંથી. જે કસરત કરનારા, પરસેવો પાડનારા લોકો જો ઓછા સોડિયમવાળું ગુલાબી મીઠું કે સિંધવ મીઠું ખાય તો બેભાન થવાના કે મૃત્યુના ચાન્સ વધી શકે છે અને એમાં આરોપ આવે છે કે એમને આવ્યો હાર્ટ એટેક. કેટલી નાની નાની વાતો છે. આમાં કેમ આપણે આપણા શરીર પર ભરોસો નથી કરતા? જે મોંઘી કાર આવે છે એ માણસની લેબોરેટરીની અંદર એનું ટફ ટેસ્ટિંગ થાય છે. કેટલાય કિલોમીટર એને એવા રસ્તા પર ચલાવવામાં આવે ખાડાખડિયાવાળા, અને એમાંથી એ પસાર થાય પછી એના દરવાજા એકાદ લાખ વાર બંધ ખોલ થાય છે અને પછી એમાં આપણે બેસીએ છીએ. તો છેલ્લા કરોડો વર્ષથી કુદરતની જે ખુલ્લી પ્રયોગશાળા છે પંચતત્વોની વચ્ચે, એમાં આપણું માનવ શરીરનું ટેસ્ટિંગ થતાં થતાં 2025માં આપણે આટલે પહોંચ્યા છીએ. આપણું જબરજસ્ત તાકાતવાળું મગજ છે અત્યારે અને શરીર છે, તો આની પર ભરોસો રાખવો જોઈએ. કેમ? ભૂખ લાગે, પેટમાં બિલાડા બોલે, શરીરની ભાષા છે, કકડીને ભૂખ લાગે તો ખાવું જ જોઈએ ને, કોને પૂછવાનું છે? એ જ રીતે નિયમિત રીતે એક્સરસાઇઝ કે શ્રમ થાય છે, પરસેવો થાય છે અને બપોર બપોરમાં જ, એટલે કે 2-3 વાગ્યા સુધીમાં થાક લાગે છે, તો પછી આપણું સોડિયમ ચેક કરાવી અને યોગ્ય પ્રમાણમાં મીઠું લેવું જોઈએ. જે લોકો થાકી જાય છે એમણે પહેલાં તો ગળપણ, મીઠું અને ચરબી, આ ત્રણ મુદ્દા પર ધ્યાન રાખવું જોઈએ. થાક વિચારોનો પણ હોય છે, એમાં ગળપણ મદદ કરશે. થાક સોડિયમ ઘટવાથી પણ હોય છે, એમાં નમક મદદ કરશે. અને થાક આળસનો પણ હોય છે, તો એમાં શરીરની મૂવમેન્ટ, વ્યાયામ મદદ કરશે. તમે માત્ર થોડા ઊંડા શ્વાસ લો, ઉંમર જેટલા ઊંડા શ્વાસ, મારી 62 ઉંમર છે તો આખા દિવસમાં થઈને કે બે ભાગમાં થઈને 62 શ્વાસ લીધા તો માથાના વાળથી પગના અંગૂઠા સુધી શક્તિ, એનર્જી અને જે જીવનનું તત્વ છે, પ્રાણ તત્વ, એ પહોંચી જશે. જે કુદરતનું જીમ છે એમાં આપણે ચાલીએ, પગથિયા ચડઉતર કરીએ, દિવસમાં એકવાર ધબકારા વધી જાય, એકવાર અહીંથી પરસેવો નીકળવાનો શરૂ થાય તો આ બોટલમાંથી નીકળે તો આપણે પાણીની બોટલ આપોઆપ પીવાના જ છીએ. આજે અત્યારે માહિતીનો ભંડાર સોશિયલ મીડિયા પર આવે છે, વિજ્ઞાનની માહિતી, એના વિશે ટૂંકી વાત અને પછી આ પૂરું કરીશ. કોઈ ઇલેક્ટ્રિશિયન કામ કરતો હોય, એના હાથમાં વાયર હોય, પરંતુ એની પાસે જ્ઞાન છે, અનુભવ છે અને એ છૂટા છેડા લઈને કામ કરે છે. તમે થોડું એને પૂછો છો, થોડું ગૂગલ પર જુઓ છો અને ઘરે ELCB બરોબર નથી લગાડી અને છૂટા છેડા હાથમાં લઈને કામ કરવા જાઓ, કરંટ લાગે ને પડી જાઓ, ફ્રેક્ચર થાય કે મૃત્યુ પણ થાય. વિજ્ઞાનના છૂટા છેડાઓ સોશિયલ મીડિયા પર રહ્યા છે, મહેરબાની કરીને એમાં આંગળી ન નાખો. બહુ ભયજનક રીતે તમે એમાં ફસાવાના છો, કારણ કે જોવા જાઓ છો કબજિયાતનું અને થોડી સેકન્ડમાં માહિતી મળે છે કેન્સરની. કેન્સરનો ભય તમને અનિદ્રા અને વાયુ વધારે છે, જેનાથી પાચન બગડે છે, ડિપ્રેશન સુધી પહોંચાય છે. તો કુદરતના જે 5 અગ્નિ, પૃથ્વી, જળ, વાયુ, આકાશ છે એનો ટેકો લો, જે હું તમને જોડવા મથું છું. અને જ્યારે તકલીફ થાય તો તમને જ્યાં તમારા ભરોસાના છેડા જોડાયેલા છે એમના સુધી પહેલાં પહોંચો અને નાની નાની વાતોમાં જ્યાં તમારી દવા ચાલતી હોય ત્યાં પહેલાં તમારા ડૉક્ટરને પૂછો અને પછી ડિસિઝન લેજો, કારણ કે મીઠું, ખાંડ અને ચરબી આ સ્વસ્થ માણસો માટેની માહિતી છે. સ્વસ્થ રહો, મસ્ત રહો, કુદરતના શરણે આવો.